નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા અને આપ જોઈ રહ્યા છો Vaghela Nature Vlogs. તો મિત્રો, આજે આપણે નવા વ્લોગમાં જોઈશું વાંઢાયનો મેળો, દેસલપરની બાજુમાં આવેલું વાંઢાય ગામ. ને આજે છે રામનવમી. તો રામનવમીનો મેળો અહીં કેવો ભરાય છે અને કેવી પબ્લિક છે તે પણ આપણે જોઈશું અને સાથે સાથ આપણે અહીંની માહિતી પણ જાણીશું. તો બન્યા રહો વિડીયોમાં મિત્રો. તો મિત્રો, આજે રામનવમીના પવિત્ર દિવસે આપણે વાંઢાય કચ્છ આવ્યા છીએ અને વાંઢાય એ ગુજરાતના કચ્છ જિલ્લાના ભુજ તાલુકામાં આવેલું એક ગામડું છે. તે ભુજ જિલ્લાના અને તાલુકા મથકથી લગભગ પચીસ કિલોમીટર દૂર આવેલ છે ને અહીંનું નજીકનું ગામ કહીએ તો દેસલપર છે. તે લગભગ ત્રણસો ને પચાસ લોકોની વસ્તી અને લગભગ સિત્તેર ઘરો ધરાવતું એક નાનું એવું ગામ છે. નજીકના મોટા ગામોની વાત કરીએ તો દેસલપર અને આણંદસર, માધાપર અને જીયાપર જેવા ગામડા આજુબાજુ આવેલ છે. અને નજીકના શહેરોની વાત કરીએ તો અંજાર શહેર અહીંથી લગભગ ઓગણસિત્તેર કિલોમીટરને અંતરે આવેલું છે, જ્યારે નખત્રાણા અહીંથી ત્રીસ કિલોમીટરે આવેલું છે અને મુન્દ્રા એકસઠ કિલોમીટરે આવેલું છે, જ્યારે ગાંધીધામ અહીંથી અઠ્યાસી કિલોમીટર દૂર આવેલું છે અને ભુજ અહીંથી સત્યાવીસ કિલોમીટરની અંતરે આવેલું છે. જો કે આ ગામમાં કચ્છના ઘણા એવા હિન્દુ સમુદાયો માટે ધાર્મિક મહત્વ ધરાવે છે, કારણ કે કચ્છના પ્રખ્યાત સંત શ્રી ઓધવરામજીનો આશ્રમ પણ અહીં આવેલો છે. ઓધવરામજીએ વર્ષ ઓગણીસો ને સડત્રીસમાં ઈશ્વર રામજી ગુરુકુલ નામની કચ્છનું પ્રથમ ગુરુકુળ શરૂ કર્યું હતું અને ઓગણીસો અડત્રીસમાં અંધશાળા પણ બંને ગામમાં આવેલ છે. તે જ સંપ્રદાયના કુકમાના સંત ગરીબદાસજીના સમકાલીન સાધુ વાલદાસજીના નેતૃત્વમાં રામાનંદી સંપ્રદાયની ગાદી પણ અહીં આવેલ છે.
આશ્રમને વાલરામ ઝૂંપડી તરીકે પણ ઓળખવામાં આવે છે, કારણ કે સાધુ વાલદાસજી જેવા વાલરામ તરીકે પણ ઓળખાય છે, તે ઝૂંપડીમાં રહેતા હતા અને આ સ્થળ ગામની બહાર તળાવ પાસે આવેલ છે અને તેની ઝૂંપડી પાસે પણ રામનું મંદિર પણ આવેલ છે. ભાનુશાલી, પાટીદાર, કચ્છ ગુર્જર ક્ષત્રિય અને આહીરો પણ સોરઠિયાઓ અને રબારી જેવા સમુદાયોના પણ ઘણા લોકો તેમના ગુરુ તરીકે સંત ઓધવરામજી, જેઓ હરિદ્વારના હરિહર પરંપરા ને અનુસરતા હતા અને સાધુ વાલરામદાસજી જેમને અનુસરતા હતા, તેમની પૂજા કરે છે. સંપ્રદાય જેમ કે રામનવમી, ગુરુ પૂર્ણિમા, દિવાળી અને અન્ય તહેવારો જેવા પ્રસંગોમાં લોકો મોટી સંખ્યામાં આ નાના સ્પષ્ટ ગામની મુલાકાત લે છે. જ્યારે આજે પણ રામનવમી છે તો અહીં ફૂલ માત્રામાં લોકો આપ જોઈ શકો છો, ઘણા બધો મોટો મેળો એવો ભરાયો છે અને ઓધવરામજી અને અન્ય સંતોની છત્રી અને મંદિર, આવાસ, સમાધિઓ પર ભગવાન, યોદ્ધાઓ અને અન્ય પાત્રોની મૂર્તિઓનું નિરૂપણ કરતી સુંદર અને આ આર્કિટેક્ટ કચ્છ ગુર્જર ક્ષત્રિયના કારીગરો દ્વારા કરવામાં આવી હતી, જે કચ્છના કારીગર સમુદાયને મિસ્ત્રી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ સમુદાયમાંથી માધાપરના મિસ્ત્રી, જેનું નામ મનજી જયરામ રાઠોડ, ઓધવરામજીના રામકાલીન લોકોમાંના એક હતા, જેઓ તેમના પ્રખર અનુયાયી અને ઓગણીસો ને છત્રીસ અને અડત્રીસમાં આશ્રમના નિર્માણમાં મુખ્ય દાતા પણ હતા. ઓગણીસો ને ચોપનમાં સંત ઓધવરામજી દ્વારા હરિદ્વારમાં સ્થાપિત કચ્છી લાલ રામેશ્વર આશ્રમના મુખ્ય દાતા મનજી જયરામ પણ હતા. વધુમાં કુકમાના મિસ્ત્રી ઘેલા પચાણ પરમાર આ સમુદાયના અન્ય એક મુખ્ય દાતા પણ હતા, જેમણે અન્ય આશ્રમના નિર્માણમાં મોટી રકમનું એવું દાન કર્યું હતું. તે દાયકામાં સંત વાલદાસજીના નેતૃત્વમાં ગામમાં ઉમિયા માતાજીનું એવું શક્તિનું સ્વરૂપનું મંદિર પણ આવેલ છે.
વાંઢાય રામ મંદિર અને સુંદર તળાવનો કિનારો અહીં આવેલ છે, જે સાંજનો સમય સાંજ વિતાવી એ અહીં આધ્યાત્મિક અનુભૂતિ કરાવે છે. ઉમિયા માતાજી મંદિર કડવા પાટીદારની કુળદેવી છે. પાસે દ્વાર મફત લંચ અને ડિનર અહીં સેવા તરીકે પણ આપવામાં આવે છે અને પરિવાર માટે પણ રહેવાની અહીં સગવડ પણ ઉપલબ્ધ છે. તો મિત્રો, આ હતો વાંઢાય રામનવમી.